સુરેન્દ્રનગરમાં લારી ધારકોએ નોંધાવ્યો છે ભારે વિરોધ. મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ગેરવર્તનનો આરોપ કરવામાં આવ્યો છે. લારી ધારકોએ આજે મહાનગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉપર ગેરવર્તણૂકનો આરોપ કરવામાં આવ્યો છે. કર્મચારીઓએ ફ્રૂટના વેપારીઓની લારીઓ ઊંધી વાળતા ભારે હોબાળો મચ્યો. કર્મચારીઓ લારી ધારકો સાથે વાલા દવલાની નીતિ રાખતાનો આરોપ કરાયો છે.
નામથી બોલો.
મારું નામ છે અંજુબેન પ્રકાશભાઈ ચમનભાઈ તાજપરિયા છે. અમે શાકભાજીનો ફ્રૂટનો ધંધો કરી છીએ. બહાર આવે છે, અમે ઘડીક વાર ધંધો કરવા આવી છે એક વાગ્યા પછી તો અમારે લારીઓ કાંટા બધું લઈ જાય છે અને તું તારીથી બોલે છે અને જાણે ચોરી કરી ને એ જ અમારે ભાગવાનું. જુગાર રમાડે છે, દારૂ વેચે છે, અહીંયા કોઈ કઈ બોલતો નથી. અમારા ગરીબ માણસને આટલો હેરાન કરે છે. ત્રણ દિવસ ત્રણ મહિનાથી મારો કાંટો લઈ ગયા છે મયુરસિંહ, પણ કાંટો પાછા આવતા નથી. એમ કે છે ત્રણસો રૂપિયા ભરો તો કાંટા પાછા આપવો. હવે ખાવાના ખર્ચા કાઢો કે એમના ત્રણસો ત્રણસો રૂપિયા કાંટા ના હાલવાના, અમારે શું કરવાનું? અને લારીથી એ રીતના ભગાડે ને કે ઉભા રહેવાના રેટ ન રે અમને, એ રીતના તમને લારી લઈને ભગાડે.
કેટલા સમયથી આ પરેશાની?
આ આ તો આમ જોવો તો બાર મહિનાથી ના જ પોઝિશન છે.
અત્યારે તમે ક્યાં શાકભાજીનો વેપાર કરો છો?
અત્યારે ભાડિયા કુએ ભાડિયા કુએ ધંધો જ નથી થતો. બીજા બધા વટલા રોડે ઉભા રહે, એમના બધાને ધંધો થાય. વટલા રોડે ઉભા રહે, એમના ધંધો થાય અને અમે લોકો બધા ઉભા રહીએ, માલ હળી જાય છે પણ વેચાતું નથી. અમારો માલ કેટલો ભાડિયામાં નાખી દીધો. તો તમે બધા માટે આ રીતના કરો, લારી કાંટા પાછા આવતા નથી. વીસ વીસ હજાર રૂપિયાના માલ ભરી છે, બધો નાખી દેવો પડે અમારે. અને લારી કાંટા લઈ જાય છે એ પાછું અમને હાલતા નથી.
બધા લારી ધારકોને આવું કરે છે?
બધાને બધાને, એકને નહીં બધાને. અને વચલી ઓલા મુલસી ઓલા શું કહેવાય, હા, વટલા રોડે છે ને અહીંયા કોઈ એમનું નામ નથી લેતું. અને એટલું ખરાબ આપણને શબ્દ બોલે ને કે હાલે અહીંથી લારી લઈ લે, નકર આઈ બનશે લારી, કાંટો બધું લઈ જશે. એમ કે કે સાહેબ ધંધો કરવા દો કલાક, ના અહીંથી લારી જ લઈ લે. અને હાવ ભૂંડા શબ્દથી બોલે મયુર છે રહ્યા નહીં.
મારું નામ પઠાણ અમીન સલીમભાઈ, સુરેન્દ્રનગરનો રહેવાસી છું. આજે સવારે દસ થી બાર હજાર રૂપિયાની મેં લારીમાં કેસર કેરી ફેરવી હતી અને સવારે જો બગીચા પાસે જતો હતો તો મયુરસિંહ આવી ગયા. મારા આગળ ચાર પાંચ લારી હતી, એમને જવા દીધી. મારી લારી વાતચીત કરવામાં ઊંધી નાખી. દસ બાર હજાર રૂપિયાનો માલ હતો, તો મેં એવું કીધું કે હું દેણું હે મારે, એને દેણું કરીને પૈસા બહારથી લાવીને ધંધો કરું, મને જવા દો અત્યારે, નકર મારે દવા પીવાનો સીન આવશે. તો મયુરસિંહે મને એવું કીધું કે તું દવા પી જા. મારી લારી કાંટો હજી મ્યુનિસિપાલિટીમાં જ પડ્યો હે, એમાં માલ ભરેલો જ છે, તમારે જોવું હોય તો અહીંયા પાછળ જ પડ્યું હોય.
એક જ વ્યક્તિની આ કટાવ છે કે અન્ય કોઈ છે?
ના ના સાહેબ, અન્ય કોઈને અમુક ને જવા દે ને જવા દે, એમને જેના જોડે સંબંધ હોય એમને જવા દે. મારી મારી આગળ જ તે ચાર જણા તો એમને જવા દીધા, ને કેમેરામાં હશે જ તે સાહેબ, ત્યાં રોડ ઉપર જ ઉભા તો એમને જવા દીધા, એમના કાંટા નથી લીધા. મારી હારે જૂની ગમે તે હોય ઓલી, તો મારે મને જ પકડો, મારા સિવાય ચાર જણા મારી બાજુમાંથી જ જવા દીધા, ઠીક છે, તને જ લઈ જવાનું હોય.